ગમે એટલી સ્પીડમાં જાય તો હરણ છટકી જાય છે. હા કે તો બીમાર થયા પછી હું એના હાથમાં આવે કઈ? ભૂખે જ મરવાનું રે ને. તો ભગવાનને તો ખબર છે કે આ બિચારો થોડો માણસ છે, આને અકલ છે કઈ? હે, આને અકલ નથી, તો બિચારા ઉપર એટલી તો દયા કરવી જોઈએ, દોડી શકતો નથી, આને શિકાર તો હવે આને ભૂખે જ મરવાનું છે, તરસ્યા મરવાનું છે, તો ભગવાનને દયા ન આવવી જોઈએ? તો કે ગીરના જંગલમાં તો ઓગણચાલીસ પ્રકારના જાનવર છે, એમાં બે ચાર સસલાની વ્યવસ્થા કરી દે, બે ઓલી મોટી ભૂંસું મોકલી દે, થોડો ઘણો નાસ્તો ન થઈ જાય બિના હે? ઈશ્વરના દરબારમાં એવી કોઈ વ્યવસ્થા નથી. એનું એક જ કહેવું છે, બેટા તું માનવ હોય યા જીવ, કોઈ પણ પ્રકારનો જંતુ હોય, પશુ હોય યા પંખી હોય, તારું કરવું હોય ને તો બેટા તારે જ ઊભું થવું પડે. આ સિદ્ધાંત જ છે. એટલે કોઈ એવી હવામાં ક્યાંય રહેતા નહીં, ભ્રાંતિમાં કોઈ રાખતું હોય તો રહેતા નહીં. એટલે ભગવાને સ્પષ્ટ ગીતામાં કીધું છે કે અર્જુનને કે તને એવું લાગતું હોય કે ભગવાન મારી હારે છે એટલે હું જીતી જઈશ, એવું માનતો નહીં કે હું કંઈ કરીશ. આ જગતમાં એક જ સત્ય સિદ્ધાંત છે જે હંમેશા છે, પેલા હતો, આજે છે ને હંમેશા રહેશે. ઉદ્વરેદવ આત્મના આત્માનમ ન આત્માનમ પ્રસાદયત. આ સંસારમાં કોઈ કોઈનો ઉદ્ધાર કરતો નથી, બીજા તમને માર્ગદર્શન આપી શકે, ચાલવું તો તમારે જ પડે. તેથી જીવનમાં કોઈ પરિસ્થિતિને, સ્થિતિને, મનુષ્યને, કોઈને કારણ ન બનાવો નહીં, બસ કરવું જ છે તો તમને કાયનાત સપોર્ટ આપશે.
અંશ છો. ઇવન જીવ માત્ર ચોરાસી લાખ યોનીમાં જેટલું જીવ છે એ બધા જ પરમાત્માનો અંશ છે. અને બધા બધા જ મોબાઈલ, દુનિયાનું જેટલો મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટ, પીસી, લેપટોપ, જે પણ સાધનો છે એ બધા ઇન્ટરકનેક્ટ છે કે નથી? અને ઇન્ટરકનેક્ટ ન હોય તો પછી આપણા ડાટા કેમ ટ્રાન્સફર થાય? હેલો, જાય છે એકાબીજામાં? હું તમને વોટ્સઅપ કરું, આવે છે? તમે બીજાને કરો તો જાય છે કે નહીં? જે જેને નંબર ડાયલ કરો એને જાય કે ન જાય? જેને એડ્રેસ કરો ને એને જાય. જાય કે નહીં? ઈમેલ જાય છે, ફોટો આવે, વિડીયો આવે, બધું થાય, ઓડિયો, યસ ઓર નો? એમ એ જ જે સિદ્ધાંત છે ને, આપણે ઊંધો સમજાવવો પડે છે. હકીકતે પરમાત્માના સિદ્ધાંત ઉપરથી ઇન્ટરનેટનો જન્મ થયો છે. હવે આપણા શાસ્ત્રકારો છે ને, આપણે કોઈ સમજી જ ન શક્યા.
ઓલા ઉપાડી ગયા બધા, ત્યાંથી પાછું અહીંયા આવે, એટલે આપણે એને વાહ વાહ કહે. યોગ આપણા છે ને, પતંજલિએ કરેલા શરૂ. હવે વિદેશમાં જઈને પાછા આવ્યા એટલે આપણે એને યોગા કહીએ. એ હકીકત આપણા છે, આપણા યોગ છે, એ લોકો યોગા હે ને. એમ આ ઇન્ટરનેટ સર્વર આ જે છે એ જેમ સર્વર છે એમ આપણું પરમાત્મા સર્વર છે. સિદ્ધાંત એવો થયો કે સર્વરમાં હોય એ બધા જ ઇન્સ્ટ્રુમેન્ટમાં ખુલે. યસ, આપણે બધા એના ઇન્સ્ટ્રુમેન્ટ છીએ પરમપિતાના, પરમાત્માના. તો પરમાત્મા શું નથી જાણતા, એની પાસે શું નથી, કયું નોલેજ નથી આ સંસારમાં, કોઈ કહેશો? અચ્છા, બ્રહ્માંડનું સિમ્પલ લોજિક કે જેણે જે બનાવ્યું હોય એનાથી વિશેષ આ સંસારમાં કોણ જાણતું હોય? આકાશ કોણે બનાવ્યું? આપણે બનાવ્યું? હવા, અગ્નિ, પાણી, પૃથ્વી, ગ્રહો ફેરવે છે કોણ? આપણે ફેરવીએ, મશીન લાવ્યું આપણે, સમજાય કે નહીં? તો એનો મતલબ જેણે રચના કરી છે એ જાણે કે ન જાણે? હા યા ના? તો વિચાર કરો, સિદ્ધાંત એવું કહે છે કે હેડ સર્વરમાં હોય એ આપણા ઇન્ટરનેટમાં ખુલે. તો જેનું હેડ સર્વર બ્રહ્માંડનો અધિપતિ હોય, રચનાકાર હોય અને એનું ઇન્ટરનેટ હોય, તો એમાં જે ખુલે ને એમાં જેટલું ભરેલું છે ને એ બધું મારી અંદર ભરેલું છે. અને એટલે આપણે ત્યાં કહ્યું શ્રીમદ આદ્ય શંકરાચાર્યે, અહમ બ્રહ્માસ્મિ. અગર તું બ્રહ્મ હોય તો હું પણ તારો અંશ બ્રહ્મ છું. જેટલો પાવર પરમપિતા પાસે છે એટલો પાવર આ ધરતી પર મનુષ્ય પાસે છે, પ્રાણી પાસે છે, પણ એ સમજી નથી શકતો, કારણ કે એને બુદ્ધિ નથી આપી. અને જેને બુદ્ધિ આપી છે એ સમજવા માંગતો નથી. ઈ કે હું મજૂર છું, હું લેડીઝ છું, હું નોકરી કરું, હું ખેડૂત છું, મારે તો નાની દુકાન. અરે બાપરે, કચરો કરી નાખ્યો, કચરો. સાક્ષાત ઈશ્વરનો અંશ, સાક્ષાત ઈશ્વરનો પાવર આજે આપણી અંદર છે. અને છતાં આપણે લાચાર, બિચારા, બાપડા, થાકેલા, હારેલા, હું કાંઈ કરી ન શકું, મારાથી કાંઈ થાય નહીં, મારો કોઈ માને નહીં.
આ બધું શું કામ થાય છે? મને મારું લેવલ જ ખબર નથી, હું કયો પાવર છું. હા યા ના? તો માણસને ખબર પડી જાય કે મારું પાવર કયો છે, પછી બદલાવ આવવો જોઈએ કે નહીં? હા યા ના? અરે ખાલી તમારા હગામાં કદાચ એકાદ આમ હગા એટલે હાવ હગાઈ ન હોય, એક સ્ટેપ આગળના હગા હોય ને તેમાં કોઈને ખાલી હવાલદારની નોકરી હોય ને ભાવનગરમાં, તો આપણે સીટ બેલ્ટ ન મારી. હા, એમાં જો કોઈ બેનનો ભાઈ હવાલદાર હોય, હવાલદાર કહું છું, પીએસઆઈ નથી કહેતો કે પીઆઈ નથી કહેતો, ખાલી હવાલદાર હોય ને, આ તો આ માર્કેટમાં ખાલી તમને જો એક ભાઈ હવાલદાર હોય એનો ફાકો હોય તો આવા હવાલદારના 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 હવાલદારનો હવાલદાર જે દિવસે અંદર બેઠો આ ખબર પડી જાય આ તમારી સાથે છે, તે દિવસે મારો પાવર શું હોવો જોઈએ? હલો, હું શેનો બિચારો, હું શેનો બાપડો? તે દિવસે તમે બીજા પર ડિપેન્ડ જ નથી રહેતા. આજે આપણે બિચારા થઈ ગયા છે, બાપડા થઈ ગયા છે, આપણે આધાર વગર રહી જ નથી શકતા. આ પાવર ખબર પડ્યા પછી માણસનું મન એટલું બદલાવવું જોઈએ કે હવે જિંદગીમાં હું દ્રઢ સંકલ્પ કરું છું કે મને કોઈનો આધાર નહીં, હું સંસારનો આધાર હું બનીશ. પછી એ કોઈ મેટર જ નથી કરતું કે હું સ્ત્રી છું કે પુરુષ છું, પાવર એકેયમાં ઓછો નથી. હા, હલો, કનેક્શન તો બધાને પાંચ કિલોવોટનું જ મળ્યું ઘરે ઘરે, ઉપયોગમાં ફેરફાર છે. હા કે ના? જીબી નું કનેક્શન નથી બધાને ઘરે? હવે કોઈ એક ખાલી પંખો ને એક પેલું ઝીરો લેમ્પ કરે તેમાં આપણે શું કરીએ? ધબધબા તો તારે એસી લગાવો, ફ્રીજ મોટા મોટા લઈ આવો, તો પૂરા જલસા કરો ને, કોણ ના પાડે? નથી વાપરતા શું કરો? હે, તો ખબર પડી ગઈ આપણે કોણ છીએ? હે, હવે જિંદગી મેં કહેતા નહીં હું મજૂરી કરું છું, એ તો તમારો રોજગાર ઠીક છે, વ્યવસ્થાઓ છે, પણ બહુ મોટો પાવર અંદર હોવો જોઈએ કે હું કોણ છું. તો એ લેવલનું તમે વિચારશો. સિમ્પલ છે, જો સમજી લો કે અમારા કમળાબેન દાહોદથી આવ્યા છે બેન, હે ને? એ ટીચર છે. ટીચર છો ને? ઓકે. તો સમજો જે ગામમાં નોકરી છે, ક્યાં? દાહોદમાં છે, ગામડામાં છે? ક્યાં?
દાહોદથી છ કિલોમીટર
છ કિલોમીટર. સમજી લો કે તમારી બંનેની નોકરી એક જ સ્કૂલમાં છે યા એક ગામમાં છે, હે ને? અને બીજા ટીચર એ તમારા એ ગામના હશે. હવે એ બધા ટીચર ટીચર જ છો. અત્યારે તમે રૂટીન કેવું હોય તમારું? તમે જાઓ ને સામાન્ય ભણાવો અને પછી નીકળી જાઓ, હા? હવે એ ટીચરમાંથી તમે એ ગામના સરપંચ બની ગયા. હવે મને તમે કહેજો, તમારું બિહેવિયર કેવું હશે?
અત્યારે જે શિક્ષકમાં જે વર્તન હોય એના કરતાં થોડું અકળાયેલું વર્તન થઈ જાય.
નહીં, આમ મતલબ જવાબદારી કેવી થઈ જાય? હવે તમે ફાલતુ સમય ક્યાંય ખરાબ કરી શકો? તમને ખબર પડી ગઈ કે હવે હું કોણ છું. હવે અમે એમએલએ બની ગયા હોય તો બનો, શું વાંધો? અત્યારે તો હા પાડો તો તમારું શું માનસિકતા બની જાય? અને એમાંય તમે સાંસદ બની ગયા તો દાહોદમાં. સમજાય છે? કહેવાનો મિનિંગ એ છે કે જે દિવસે તમને આ લેવલ ખબર પડી ગઈ કે તમે કોણ છો, તે દિવસે જીવન જ પરિવર્તન થઈ જાય.